બીજાના માટે કંઈક કરવાની આપણા માટે ટેવ પડી જાય ને જીવનનું એક અભિન્ન અંગ બની જાય ને વાલા ભક્તો, તો ભગવાન સ્વામિનારાયણ બહુ રાજી થાય, બહુ રાજી થાય. માનવ ધર્મ ક્યારે કોઈ પણ વિસ્તારમાં કુદરતી સંકટ આવે, વાવાઝોડું આવે, અતિવૃષ્ટિ થાય, પાણીના કારણે લોકોને સ્થળાંતર કરવું પડે, ત્યારે આપણે ખડે પગે ઊભા રહેવું ને તો ભગવાન બહુ રાજી થાય, બહુ રાજી થાય. જગતમાં મોટામાં મોટો કોઈ ધર્મ હોય ને તો માનવ ધર્મ છે, અને માનવ ધર્મના આધારે જગત આજે આખું ઊભું છે, ઊભું છે. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજે કેવી માનવ ધર્મની વાત કરી હતી આ ગુરુ પૂર્ણિમાના મહોત્સવ ઉપર, કે માનવ ધર્મ આપણે ખીલાવશું, માનવ ધર્મની અંદર આપણે રુચિ આપણી વધતી જાય તો ભગવાન આપોઆપ પ્રગટ થઈને દર્શન દે. કારણ કે ભગવાને જે કાંઈ આપણને કરવા માટે મોકલ્યા છે આ જગતની અંદર, એ માનવ ધર્મની વાત થઈ રહી છે. કારણ કે આ મનુષ્ય જીવન ભગવાને આપ્યું છે, ખાલી આપણા પોતા માટે જ નથી આપ્યું. આપણા જીવનની અંદર આપણા હાથથી અનેક વિધ કાર્યો કરવા પડે અને અનેક વિધ કાર્યો કરીએ એટલે ભગવાન રાજી થાય, એના માટેની વાતો છે. પૂર્વે નંદ સંતો હે કોઈ દુઃખી હરિભગત હોય તો ત્યાં પ્રગટપણે જઈને એમની સેવા અને સાર સંભાળ રખાવતા હરિભક્તો દ્વારા. આ શું? આજ માનવ ધર્મ, આજ માનવ ધર્મ. કોઈ રોગાદિક વ્યક્તિ હોય, પછી સત્સંગી હોય તો ભલે અને સત્સંગી ન હોય તો ભલે, માનવ ધર્મથી મોટું આ જગતમાં કોઈ નથી. માટે ભગવાન સ્વામિનારાયણ કહે કે બધા દીન દુઃખિત માણસોની સેવા કરવી તો ભગવાન રાજી થાય, ભગવાન રાજી થાય. આનાથી મોટો બીજો એકે ધર્મ નથી. કારણ કે ભૂખ્યો માણસ તડપતો હોય અને એને જો આપણે ટાઈમે અને શારીરિક રીતે અસમર્થ હોય એને જો આપણે સમયે જમવાનું પોગાડી દઈએ ને તો ભગવાન એનાથી મોટા એકે રાજી ન થાય, વધારે એકે રાજી ન થાય. કારણ કે પોતે અસમર્થ છે, પોતાના શરીરથી ચાલી શકે એમ નથી, એવા વ્યક્તિની હું વાત કરું છું વાલા ભક્તો. એ મહા મોટો માનવ ધર્મ છે ને એ આપણા આચાર્ય મહારાજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, આપણા ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ આજ વાલા ભક્તજનો પોતાના શરીરનું કષ્ટ વેઠીને પણ સત્સંગને માટે, સમાજને માટે, કોઈ આધિ વ્યાધિમાં ઉપાધિમાં તડપતા જીવાત્માનો છે કે ભગવાનના ધામનું સુખ મળે એવો યત્ન અને પ્રયત્ન રાત્રિ દિવસ કરી રહ્યા છે. ક્યારે, કોના માટે? આપણા માટે વાલા ભક્તજનો. એટલે નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, તમને જ્યારે સ્વામિનારાયણ ભગવાન સાંભળે ને ત્યારે નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના દર્શન કરી આવવાના, એટલે બધું કામ પૂરું, કલ્યાણ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.